શું કરે રત્ના?
કઈ નહીં રે રત્ની, આ પાણી આવી રહ્યો ત્યારે ઉભેલો શું કરે? મેં કીધું અહીં પાછા ખરા શેડાઈ દવા મારતેલો ત્યારે ધોઈ આલે કે ઉભો ઉભો ભાળતેલો.
ત્યાં પાણી આવી ને શું દવા મારવાની હોય?
અરે પાણી આવે, પાણી નો બા આવે તો હાંધા અમારે કામ કરવું પડે આદમીઓને.
અમારે પાણી આવે ને તો રજા જ થઈ જાય, એક છાંટો પડે ને તો જ રજા થઈ જાય.
હે.
હા,
રત્ની રેવા દે ને, હાવ અમારી જેવું કામ હોય ત્યારે તમને હગાઈ દી જાય.
અમારે શેઠિયો આવે ને એટલે શું કે છાંટો આવી જાય ને એટલે પડામાંથી બહાર જ નીકળી જવાનું.
એમ કે
હા, અમારે કામ જ નહીં કરવા દે.
કામે નહીં કરવા દે ત્યારે તો અસલ કહેવાય.
હા,
હું તે હું અહીં શું કરવા આવી ત્યારે?
કઈ નહીં, એમ કે તારી કઈક પેલા સીબડા આવવામાં શું લાગે અહીંયા સીબડા કી દૂધી એનું મન બિયારું હોય તાલે એમ કી કેતેલી રે.
હે શીબડાનું ને દૂધીનું બિયારણ, તે શીબડાને ને દૂધીનું તું કાં
હે, સોપુરે ખેતરમાં ખાય કે નહીં ફેરની?
સોપે એમ તે એટલે એની બોહન છો પેલી મારે ડોહીને પૂછે ત્યારે ખબર પડે.
હે,
મને શું ખબર? હા કે તું મારી કન આવી કેવાય,
કદાચ તારે કન હોય ત્યારે તું આલી દે રે દૂધી એમ સીબડાનું દૂધીનું કાસરાનું બધું જેનું હોય તેનું આલી જ દે.
મારી કન કેવું હોય, માર ડોહી કન પૂછી ભાળે કદાચ એની હવેરી મેં કે હું ધા ભાઈ તે તારી જો ખાટલામાં પડી
તારે ડોહીને હું પૂછું, તારે ડોહિયા તો બેકી લવી પડલી ત્યારની નહીં પૂછું એમ. બધા તું આ ખેતરમાં ગયો તેની હાર લવી પડલી તેની હારું નહીં પૂછું તારે ડોહીને મને તું આલ તારે કન.
એમ તે હા ભેગ્યા ભાઈ જાઓ પાછી સમાધાન કરી નાખો
હે, ભેગું હું સમાધાન કરાવી છે જ નથી.
એમ. તે એની બોહન
તું ખાલી મને બિયારું હોય તો આલી દે.
બિયારું હોય ચાલ તું.
હે, અને કપામાં ડૂલ પડી રહ્યા છે તે કઈક સુરો હોય તો આલી દે, તે હું નાખ દે એમ કીધું.
હમ હા કઈ નહીં, તાર માર ડોહી કન તું લાવી આલ્યું, બીજું શું કરે?
હે
ડોહીને પૂછી ભાળું તેર ઓહે તેર હાલ હે.
હે, અને પેલો શું કે રહી રી કી પેલું એમ પીવાનું તી
હું પીવાનું તી એટલે એનું કહેવાય ને, હું ગાંજો તો હું નહીં રાખું, હું નહીં પીવું એમ.
તે કદાચ કદું છોડ હોય તો આલી દીજે તો હું પીવું છે તે કદાચ એમ કરે.
હા તારી બહન છાપુ એવું તમે બધું કરો,
હે,
મરી જાઓ મરી. હું આદમી હરકો થઈને નહીં પીવો ને તમે આ બહેરિયા થઈને ગાંજા પીવો
પણ હમારી ટેવ પડ રહી મારી પીવાની છે એમ.
તે પડ રે.
હે, હોય તો આલી દીજે ને કાદુક છોડ.
અરે તારી બોહન છાપુ.
અને
હા તેર તે ગાંજા તઈ ખરા એક ડોહો બીજો પીવે તેની કન લેવા જાય તેર થાય.
હે, મને ડોહા કન નહીં જવાની આવે, કદાચ તારી કન હોય તે તું આલી દે મને.
હા હું તો પીવું ને, પણ હું પીવું ને તે કદાચ કતક જોઈ આલે પીતો હોય. આ પીનારા ને તમારે કન રાખે, હું પીવું ને પીનારા નહીં પીતો હોય તેના કન. હવે આપણું તો પેલા કે દેશી પોટલી વાળા, આપણું થોડા ગાંજા વાળા એમ.
તે દેશી હતી જડે કે
દેશી તો હું તો ગમે ત્યાં તો જોઈ લઉં.
તે કદાચ હાનો લાવે ત્યારે મને આલજે ને કાદુક કોતળે
પીવે
લગાડી આલજે ને.
હા તે લાવી આલી પી. હું શું કરે ફેર?
થોડોક મને બધા નહીં જોવે, ગિલાસ એક જડી જાય ને તોય ઘણો.
હા
એમ તો હું ગાળો છે મારી વાડી ભાતી જ રહી, પણ આ પાણી પડી જાય ને તો પેલા લાકડા ભેગી ગયા.
હા ભાટે રે. એમ
હા, તો તેની હારે મેં
ત્યારે તું ચાલ તે ઘેર આવી રે કે સાહા પી લે.
ઘેર નહીં આવું રત્ના રે, મારે પેલો ડુલ છુપવાના પડ્યા છે એમ.
ડુલ છપ્પન આપણે. હા, તો કઈ નહીં, તેર તું બસ હું જાતા હોઉં લેતા હોઉં બિયારણ માર ડોહી કન, બીજું શું કરે?
ઈ તું ફેર નિયત મારી વાડી આવજે ને.
ફેર?
હે, લીને આવજે ને.
હા, સાલ તેર કઈ નહીં, ફેર આવે.
મન તું વાડી જાય ને હું કહું તું બિચારી મને મોડું થાય એમ.
હા, તેર કઈ નહીં, જા તેર.
આ કૂતરું દોડી પૂગે. આ કોનું બી કે કૂતરું દોડી પૂગે તો કેનો સણિયો ફાડી આલે.
ના તે મેં ક્યાં ઉગી?
હું નાહી જામ એમ.
હા, તે જા, તે કઈ નહીં. ચા પીવું નહીં કે હા, શું કરે, જા તેર. કૂતરું મારું કૂતરું કઈ ગયું, દોડાવવાનું હતું, સણિયો ફાડી આલતો એને.